નમસ્કાર, હું છું ડૉક્ટર Jigar Gajjar, એક ઓર્થોપેડિક સર્જન. તમે જાણો છો, મારી પ્રેક્ટિસમાં હું રોજ એવા વડીલોને મળું છું જેમની આખી જિંદગી ફક્ત એકવાર પડી જવાને કારણે બદલાઈ ગઈ છે. એમની સ્વતંત્રતા છીનવાઈ જાય છે. તો આજે આપણે એ જ વાત કરવાના છીએ કે આને કેવી રીતે રોકી શકાય. લોકો શું માને છે કે ભાઈ, ઉંમર થઈ એટલે વડીલોએ તો બસ આરામ જ કરવાનો. આપણે બધા જ આપણા વડીલોને પ્રેમથી કહીએ છીએ, બા, તમે તો બસ બેઠા રહો, કંઈ કામ ના કરશો. પણ ખબર છે, આ પ્રેમભરી સલાહ જ એમને નુકસાન પહોંચાડી રહી છે. મેડિકલ રિયાલિટી શું છે? એ એ છે કે શરીરને મજબૂત રાખવા માટે એક્ટિવિટી, કસરત એ ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે એક્ટિવ નથી રહેતા ત્યારે શું થાય છે ખબર છે? આપણા મસલ્સ એટલે કે સ્નાયુઓ એ ધીમે ધીમે ઓગળવા લાગે છે. મેડિકલ ભાષામાં આને Sarcopenia કહેવાય છે. એક વાત બરાબર સમજી લો, આ સ્નાયુઓ છે ને, એ આપણા હાડકાના બોડીગાર્ડ છે. હવે જો બોડીગાર્ડ જ નબળો પડી જાય તો હાડકાને કોણ બચાવશે? વિચારો. જો કોઈ વડીલ માત્ર દસ દિવસ પથારીમાં રહે ને, તો એમના પગના મસલ્સની તાકાત દસથી પંદર ટકા ઓછી થઈ જાય છે. કેટલી ઝડપથી શરીર નબળું પડે છે જુઓ. હાડકાં કોઈ નિર્જીવ વસ્તુ નથી, એ જીવંત છે. જ્યારે આપણે ચાલીએ છીએ, દોડીએ છીએ, ત્યારે આપણા હાડકાં પર પ્રેશર આવે છે. આ પ્રેશર એક સિગ્નલ મોકલે છે, મજબૂત બનો. પણ જ્યારે આપણે બસ બેસી જ રહીએ ત્યારે એ સિગ્નલ મળતો બંધ થઈ જાય છે. પરિણામ, હાડકામાંથી કેલ્શિયમ ગાયબ થવા લાગે છે અને ઓસ્ટિયોપોરોસિસની તકલીફ વધે છે. સીધી ભાષામાં કહું તો બેઠાડું જીવન હાડકાને અંદરથી પોલા બનાવી દે છે. આ ત્રણ સંકેતો પર ખાસ ધ્યાન આપજો. નંબર એક, ઊંચાઈ ઓછી થવી. જો કોઈ વડીલ ધીમે ધીમે વાંકા વળવા લાગે તો સમજી લેવાનું કે કરોડરજ્જુના મણકામાં તકલીફ છે. નંબર બે, પીઠમાં સતત દુખાવો, અને એ પણ કોઈ ઈજા વગર. અને નંબર ત્રણ, જે સૌથી કોમન છે, બેલેન્સ ગુમાવવું. ચાલતી વખતે દિવાલનો કે કોઈ વસ્તુનો ટેકો લેવો પડે. આમાંથી કંઈ પણ દેખાય તો એને જરાય અવગણશો નહીં. આપને શું લાગે છે, મોટાભાગે લોકો ક્યાં પડે છે? રોડ પર? ના, સૌથી વધુ પડવાના બનાવો ઘરની અંદર બને છે. અને એમાં પણ બે જગ્યાઓ સૌથી ખતરનાક છે, બાથરૂમ અને બેડરૂમ. તો ચાલો હવે વાત કરીએ કે આપણા ઘરને જ કેવી રીતે સુરક્ષિત બનાવવું. ઘરમાંથી લપસણા, પાથરણા, રગ્સ એ બધું હટાવી દો. એની જગ્યાએ એન્ટી સ્કિડ મેટ્સ વાપરો. રાત્રે બેડરૂમથી બાથરૂમ જવાના રસ્તામાં ઝીરો વોટનો બલ્બ, નાઇટ લાઇટ લગાવો. બાથરૂમમાં દિવાલ પર પકડવા માટે હેન્ડલ એટલે કે ગ્રેબ બાર લગાવો. અને હા, ઘરમાં પણ રબર સોલવાળા અને બરાબર ફિટિંગના ચપ્પલ પહેરો. બસ આટલું કરવાથી જ મોટું જોખમ ટળી શકે છે. હવે આવે છે કસરતની વાત. સાચી અને યોગ્ય કસરત હાડકાને ઘસતી નથી, પણ એનું રક્ષણ કરે છે, એને મજબૂત બનાવે છે. અને ચિંતા ના કરશો, હું કોઈને જીમ જવાનું નથી કહેતો. ઘરે બેઠા કરી શકાય એવી સાવ સાદી કસરતોની જ વાત છે. ફક્ત ત્રણ કસરતો, પણ આ ત્રણેય જાદુઈ છે. પહેલી છે સિટ ટુ સ્ટેન્ડ. એક મજબૂત ખુરશી પર બેસો, હવે હાથનો ટેકો લીધા વગર ઊભા થવાનું છે અને પછી ધીમે રહીને પાછું બેસવાનું છે. બીજી ટો રેઝ. દિવાલનો ટેકો લઈને ઊભા રહો અને ધીમે ધીમે પગના પંજા પર ઊંચા થાઓ અને પછી પાછા નીચે. અને ત્રીજી ટેન્ડમ વોક. એક સીધી લાઇનમાં ચાલવાનું છે, જાણે દોરડા પર ચાલતા હોઈએ એમ, એક પગની એડી બીજા પગના અંગૂઠાને અડે એ રીતે.
દિવસની ફક્ત પંદર મિનિટ. અને એનું પરિણામ શું છે? ફ્રેક્ચર થવાનું જોખમ પચાસ ટકા પચાસ ટકા સુધી ઓછું થઈ જાય છે. વિચાર કરો, દિવસની ફક્ત પંદર મિનિટ તમારી આઝાદીને બચાવી શકે છે. તો કસરત તો થઈ ગઈ, પણ ખાલી કસરતથી કામ નહીં ચાલે. ત્રણ વસ્તુઓ ખાસ યાદ રાખો. પહેલું, પ્રોટીન. દાળ, કઠોળ, પનીર, દૂધ, આ બધું વધારે ખાઓ. બીજું, વિટામિન ડી. એના વગર તમે ગમે તેટલું કેલ્શિયમ લો, શરીરમાં ઉતરશે જ નહીં. એટલે સવારનો કૂણો તડકો લેવાનો રાખો. અને ત્રીજું, પાણી. શરીર ડિહાઇડ્રેટ થાય તો બીપી લો થઈ શકે અને ચક્કર આવી શકે છે, એટલે પાણી પૂરતું પીઓ. ઘણા વડીલો બીપી, ડાયાબિટીસ, ઊંઘની એમ ઘણી બધી દવાઓ એક સાથે લેતા હોય છે. આ દવાઓનું કોમ્બિનેશન ક્યારેક ચક્કર આવવાનું કારણ બની શકે છે. એટલે એક નિયમ બનાવી લો: દર છ મહિને પોતાની બધી જ દવાઓ લઈને ડોક્ટર પાસે જાઓ અને એકવાર રિવ્યૂ જરૂર કરાવો. તો આખી વાતનો સાર શું છે? એ જ કે પડી જવું એ વૃદ્ધાવસ્થાનો કોઈ નિયમ નથી, એ કોઈ સજા નથી, એ તો બસ એક વોર્નિંગ સાઇન છે. તમારું શરીર તમને કહી રહ્યું છે કે મને થોડી વધુ તાકાતની, થોડા વધુ સારા બેલેન્સની અને સારા પોષણની જરૂર છે. અને સારી વાત એ છે કે આ બધું જ શક્ય છે. તો હવે સવાલ એ નથી કે પડી જવું એ વૃદ્ધાવસ્થાનો ભાગ છે કે નહીં. સવાલ એ છે કે આપણે આ સંકેતને કેવી રીતે લઈએ છીએ? શું આપણે એને ઉંમરનો તકાજો માનીને બેસી રહીએ છીએ કે પછી એને વધુ મજબૂત બનવાની તક તરીકે જોઈએ છીએ? પસંદગી આપણી છે. ડરવાની જરૂર નથી. સક્રિય રહો, સાવચેત રહો અને સૌથી અગત્યનું, મજબૂત બનો. તમારી સ્વતંત્રતા તમારા જ હાથમાં છે.